ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ યુપીએલ કંપનીમાં બનેલા બ્લાસ્ટની ઘટનામાં ચાર કામદારો હજુ પણ લાપતા છે. બે દિવસનો સમય વીતી ગયો હોવા છતાં હજુ પણ આ ચાર કામદારો અંગે કંપનીના સત્તાધીશો કે વહીવટકર્તાઓને કોઈ માહિતી મળી નથી, જેને લઈને પરિવારજનો તેમના સભ્યોને લઈને ચિંતિત છે. તેઓ હયાત છે કે પછી મૃત્યુ પામ્યા છે તે અંગે પણ પરિવારજનો અજાણ છે.
ઝઘડિયા તાલુકાના જીઆઈડીસીમાં આવેલી યુપીએલ કંપનીમાં બોઇલર ફાટવાની ઘટનાને આજે પચાસ કલાક કરતાં વધુ થઈ ગયા છે, છતાં હજુ પણ ચાર જેટલા કર્મચારીઓના લાપતા થવાના ઘટના હોવા છતાં અધિકારીઓ, પદાધિકારીઓ આ બાબતે કોઈ સુગ લેતા નથી. યુપીએલ કંપનીના અધિકારીઓ દેખાતા નથી અને તેને લઈને પરિવારજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. જે ચાર લોકો ગાયબ છે, જે કર્મચારીઓ ગાયબ છે, તેમના પરિવારજનો યુપીએલ કંપની પર આવીને બેસી રહે છે, પરંતુ કાટમાળ નહીં હટાવવાના કારણે આ તેમના પરિવારજનોને આખો દિવસ બેસી રહેવું પડે છે. સાંજે જવાબ મળે છે કે હજુ સુધી કંઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે સરકારી અધિકારીઓ પણ આ ચાર પરિવારજનોને યોગ્ય જવાબ મળે તેવું કંઈક કરવું જોઈએ. Bharuch જિલ્લાના કલેક્ટર તેમજ પ્રાંત અધિકારીઓ અને Gujarat Pollution Control Board safety વિભાગના અધિકારીઓએ આ પરિવારજનોની વેદનાને વાચ આપવી જોઈએ. યુપીએલ કંપનીમાં અધિકારીઓનું વલણ ખરેખર દુઃખદ છે, કેમ કે યુપીએલ કંપનીમાં બનેલી ઘટના બાદ યુપીએલ કંપનીના અધિકારીઓ, પદાધિકારીઓ ગાયબ છે, ત્યારે હવે યુપીએલ કંપની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠવા પામી છે.